નમસ્કાર દર્શક મિત્રો, હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલમાં મિત્રો આપને મસ્ત કોમેડી વાર્તાઓ સાંભળવા મળશે અને ખૂબ સરસ મજાની હાસ્ય વાર્તાઓ હું આ ચેનલ દ્વારા આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું. આ બધી વાર્તાઓના લેખક Bharat Chaklashiya એટલે કે હું પોતે જ આપ સમક્ષ આવી સરસ મજાની વાર્તાઓ લઈ અને આવી રહ્યો છું. તો મિત્રો, તમે જો આ ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને પેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નોટિફિકેશન તરત મળતું રહે અને જેવી વાર્તા આવે ને એટલે તરત જ તમને સાંભળવા પણ મળી જાય. <laughs> તો મિત્રો, વાર્તા ચાલુ કરીએ આજની. આજની વાર્તા છે બકો સલવાયો બાથરૂમમાં. <laughs> બકો એક એવો જાડો જણ હતો અને સાંકડા બાથરૂમમાં જવા જતા એ સલવાઈ ગયેલો. એની આ મજેદાર કોમેડી હું આપની સમક્ષ લાવ્યો છું. તો ચાલો સાંભળીએ મિત્રો, બકો સલવાયો બાથરૂમમાં. <laughs> પૃથ્વી પર માણસ જન્મે ને, હે પછી શા માટે જન્મો છે ને એની બહુ ચિંતા કરતો નથી અને જીવવા જ માંડતો હોય છે દરેક માણસ. આપણે આપણો જન્મ શા માટે થયો છે એવી સમજવાની કે તપાસ કરવાની કોઈની તકેદારી હોતી નથી. કોઈક માણસો ખાવા માટે જીવતા હોય છે અને કોઈક માણસો જીવવા માટે ખાતા હોય છે. આપણો જે બકો છે ને એ પહેલા પ્રકારમાં આવે, ખાવા માટે જીવતો માણસ. <laughs> બકાનું શરીર બે જણની બથમાં માંડ આવે એવું, અને અનિયમિત આકારની કાયાનું જો ઘનફળ કાઢવાનું હોય ને <laughs> તો ગણિત શાસ્ત્રીને કોઈક નવા જ પ્રકારનું સૂત્ર શોધવું પડે, બાકી બકાનું ઘનફળ મળે નહીં તમને. <laughs> બકાની કોઠી જેવી કાયા અને એ કોઠી ઉપર નાનું માટલું મૂક્યું હોય ને એવું માથું, અને હાથીના પગ જેવા જાડા પગ અને હાથીની સૂંઢ જેવા લબડતા બંને હાથ. <laughs> બકાના આટલા વર્ણન પછી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે બકો એક વજનદાર અને મહાકાય કાયાનો માલિક હોવો જોઈએ. ગોળ મટોળ મુખારવિંદમાં બકાને જે આંખો મળેલી ને એ આંખો વડે બકો આખો દિવસ ચકળ વકળ આંખો ફેરવી અને ખાવાનું શોધતો રહેતો. <laughs> જ્યાંથી મળે ત્યાંથી, જેવો મળે તેવો, અને જ્યારે મળે ત્યારે બકો ખોરાકને મોઢામાં ઓર્યા કરતો. એટલે બકો જ્યાં સુધી જાગતો હોય ને <laughs> ત્યાં સુધી એનું મોઢું ચાલતું રહેતું. એટલે ગામના અમુક જાણકાર માણસો એવું કહેતા કે બકાને જો પગને બદલે જો મોઢા વડે ચાલવાનું હોય ને તો રોજના દસ કિલોમીટરના હિસાબે બકો એના ઘર અને ગામથી કેટલા કિલોમીટર દૂર નીકળી ગયો હોય, બોલો. <laughs> પણ બકાને તો બિચારાને ક્યાંય જવું નહોતું, એને તો માત્ર ખાવામાં જ રસ હતો. પણ પછી બહારથી ખાવાનું ક્યાં સુધી મળે? હે, બરાબર, કંઈક રોજ રોજ તો કોઈ માગેલું માગે તો કંઈ આપે નહીં. ખબર પડી જાય કે આવો જામેલો માણસ કંઈ કામ ધંધો કરતો નથી અને આખો દિવસ માગ્યા કરે છે. અને બકાને માગી માગીને ખાવું એ સોમાન ઘવાતું હોય ને એવું લાગેલું. એટલે બકાએ પછી બસ સ્ટેન્ડ આગળ ફરસાણની દુકાન જ ખોલી નાખી. એટલે ખાવાનું માગવાનો જે પ્રશ્ન હતો ને એ જડમૂળથી જ ઉકેલાઈ ગયો. <laughs> અને બકો પાછો ધંધામાં, બિઝનેસમાં ખૂબ ધ્યાન આપવા માંડ્યો. બકો જેટલું ફરસાણ દિવસ દરમિયાન વેચે ને એ હારોહાર ખાતો જાય અને સાંજે વધે એ બધું ઓહિયા કરી જાય. એટલે બકાની દુકાને મીઠાઈ અને ફરસાણ દરરોજ તાજા જ મળે. એટલે બકાની દુકાન પણ ધમધોકાર ચાલવા માંડી અને બકો થોડોક વ્યવસ્થિત ઠેકાણે પડ્યો. <laughs> હવે બકો જે પહેરવેશ પહેરતો ને એમાં મેઇન હતો લેંઘો. એનો લેંઘો એકદમ મોકળાશવાળો, તમે માનો નહીં ને એવી મોકળાશવાળો અને ખુલ્લા પૈસાવાળો લેંઘો. એ લેંઘો પહેરવા માટે બકાને જમીન ઉપર સૂઈ જવું પડતું. <laughs> કારણ કમર નીચે તૂટે નહીં ને એવો પાટલો રાખી અને બકો એના નળાકાર પગો લેંઘાની અંદર પ્રવેશ આવતો, <laughs> દાખલ કરતો અને પાનીથી કમર સુધીનો રસ્તો લેંઘા માટે ક્લિયર કરી નાખતો. આ લેંઘો બકાની કમર ઉપર ઇલાસ્ટિકના આધારે ચોંટેલો રહેતો અને બકાના દક્ષિણ તરફનો ભાગ અનાવૃત ન થઈ જાય ને એની જવાબદારી આ બિચારો લેંઘો નિભાવતો હતો. <laughs> પેટમાં આડેધડ આવતા ખોરાકને કારણે બકાનો જઠરાગ્નિ ચોવીસ કલાક પ્રદીપ્ત રહેતો <laughs> અને આ જઠરાગ્નિ ખોરાક જેટલો આવે ને એને બાળીને એનો જ્યુસ કરી નાખતો અને આ જ્યુસને નાના આંતરડામાં મોકલી આપતો. નાના આંતરડાની અંદરથી જરૂરી પોષક તત્વો શોષાઈ જાય એટલે આ જથ્થો મોટા આંતરડામાં જતો અને મોટા મોટું આંતરડું શેષ વધેલા માલનો નિકાલ કરવા માટે <laughs> બકાને લાગી હોવાનો મેસેજ બકાના મગજને મોકલી આપતો. બકાના મગજને આ લાગી હોવાના મેસેજ છે ને દિવસમાં ત્રણ વાર આવતા, સવાર, બપોર ને સાંજ. <laughs> જેવો મેસેજ આવે ને એટલે બગો સોરી બકો ડોલ જેવું ડોલચું લઈ અને ગામની સીમ તરફ ભાગતો. એ વખતે જો કોઈ એને રોકવાની કોશિશ કરે ને તો એ લોકોને તીવ્ર બદબૂનો સામનો કરવો પડતો. <laughs> એટલે બકાના મળ વિસર્જન કેન્દ્ર સુધીનો માર્ગ જે હતો ને એ બકાગમન સમયે પ્રદૂષિત જાહેર કરવામાં આવેલો. <laughs> અને વળી પાછો એ માર્ગે ધૂળના ગોટે ગોટા ઉડતા, કારણ કે એકદમ મોકળો અને હવા ઉજાસવાળો જે લેંઘો હતો ને મોટા પૈસાવાળો, એ ધૂળને ગોથે ચડાવતો અને ધૂળની ડમરી ઉડતી એટલે બકો જ્યારે પસાર થાય ને ત્યારે એ રસ્તે લગભગ કરફ્યુ મુકાઈ જતો. <laughs> આવો બકો પાંત્રીસ વર્ષનો થયો ને ત્યાં સુધી ખાઈ ખાઈને કાયા જમાવતો રહ્યો. હવે બકાની અર્ધાંગીની બને ને એવી કન્યા જન્મવાની બાકી તો નહોતી, પણ બકાને મળી નહોતી, એટલે બકો એમની બ્રહ્મચારી રહી ગયેલો. કારણ કે બકાને આમ તો કામ સિવાય કંઈ બહાર ગામ જવાનું થતું નહીં. દુકાનનો માલ લેવા જવા માટે જ્યારે શહેરમાં જવાનું થાય ને ત્યારે બકો સખડો રિક્ષામાં બેસતો, અને બકો બેસે ને એટલે એ સખડો રિક્ષાની પરિવહન ક્ષમતા ચરમસીમાએ પહોંચી જતી, એટલે બીજો કોઈ મુસાફર એમાં બેસી શકતો નહીં. આવી રીતે બકો માલ સામાન લઈ આવતો. હવે પાંત્રીસ વર્ષનો થયો બકો એટલે વળી એની એના માટે કન્યાનું માગું આવ્યું. એટલે બકાના મનની અંદર, મગજની અંદર સતત જે ખોરાક વાંચતું રહેતું મગજ હતું ને, એ મગજની અંદર સંસાર વસાવવાની ઈચ્છાએ સળવળાટ કર્યો. એટલે બકો કન્યા જોવા માટે તત્પર થયો. બકા પાસે જે ત્રણ લેંઘા હતા ને એમાંથી સૌથી સારો હોવાનું બિરુદ પામેલો લેંઘો જે હતો એને બકાએ જમીન પર સૂઈ અને ફરજ પર હાજર કર્યો. બકો છે ને ચેક્સના શર્ટને હંમેશા સેક્સનો શર્ટ કહેતો, કારણ કે બકાને ચ સાથે કંઈક વાંધો પડેલો, એટલે એને ચ ને જીભના ટેરવે આવવાની સાવ મનાઈ ફરમાવેલી, અને ચ ને બદલે સ ને એણે ડ્યુટી પર ડબલ પગારે રાખેલો. એટલે બકો ચોકડીને સોકડી, ચારને સાર, ચાંદાને સાંદો અને ચેક્સને સેક્સ કહેતો. એકવાર સિટીમાં ગયેલો ને શર્ટનું કાપડ લેવા માટે, એટલે બકાએ દુકાનદાર દુકાનની અંદર ઊભેલા બકાએ આમ તો અડધી દુકાન રોકી લીધેલી જાડા શરીરને કારણે, દુકાનદારને સેક્સનો શર્ટ બતાવવાનું કીધું. હવે સેક્સનો શર્ટ બતાવવાનું વાત સાંભળી અને દુકાનદાર બિચારો મૂંઝાઈ ગયો. એટલે તરત બકાને ખ્યાલ આવી ગયો કે ચાલો સમજ્યો નથી. એટલે બકાએ આંગળી ચીંધી અને ચેક્સનું કાપડ બતાવ્યું એટલે દુકાનદારને હોશ આવ્યો. આવો સેક્સનો શર્ટ અને લાઇનિંગવાળો લેંઘો પહેરી અને બકો સખડો રિક્ષામાં સવાર થયો. અને જેમણે આ સંબંધ કન્યા બતાવેલી ને એવા બે વચેટિયાઓમાંથી એક વચેટિયાએ સખડો રિક્ષા ચલાવી અને બીજો પગ બહાર રાખી અને સખડો રિક્ષાની પાળીએ ઢીંગાણો, કારણ કે અંદર તો બેસાય એવું જતું ને જગ્યા નહોતી. આ બંને વચેટિયાઓએ પચાસ હજારમાં બકાને ઠેકાણે પાડવાનું બીડું ઉઠાવેલું હતું. હવે બકાને પોતાનો બલમ બનાવવા માટે જે કન્યા તૈયાર થયેલી ને એ બુઝાઈ ગયેલી ચલમ જેવી હતી. કોઠી જેવા એના કોઠાને કારણે ત્રણ જગ્યાએથી બધું સાફ કરીને આવેલી જમના, જમ જેવી જમના એ એના ત્રીજા અને છેલ્લા પતિની જમીન પણ એ જમના જમી ગઈ હતી.
અને એનો ત્રીજો પતિ એક આંખે જમનાને પૂરેપૂરી જાણી શકેલો નહીં, એટલે ખર્ચના મોટા ખાડામાં ઉતરી અને પતી ગયેલો. એટલે જમના પતિગૃહેથી પિતાગૃહે પરત ફરેલી. હવે ખાડા કરતા જાડા સારા એમ માનતી જમનાએ બકાના બોજની અને ખોરાકની ખોજની વાત સાંભળીને બકાને રોજે રોજ બકાને ત્યાં પોતાને રોજે રોજ મોજ આવશે એવું માનીને બકાને જોવા માટે બોલાવેલો. હવે જમના જ્યાં રહેતી ને એ બાજુનું નાનું શહેર હતું, પણ એનું ઘર કંઈ બહુ ખાસ મોટું નહોતું. અને એનું જે ઘર હતું એમાં એક ઓસરી, બે ઓરડા, એક તરફ પાણિયારું અને ઓસરી આગળ એક નાનું ફળિયું અને ફળિયાની ફરતે દિવાલ અને દિવાલની અંદર એક ડેલાની સાઈઝની મોટી ખડકી હતી. આ ખડકી પહેલાં તો નાની એવી જ હતી, પણ જમના જેમ જેમ મોટી થતી ગઈ ને તેમ તેમ આ ખડકીને પહોળી અને મોટી કરવામાં આવેલી, એટલે જેથી જમના ઝડપથી અને સરળતાથી જઈ આવી શકે. અને આ ખડકીની બાજુમાં જ જમના ઝડપથી જઈ આવી શકે ને એવા ટોયલેટ બાથરૂમ પણ બનાવેલા હતા. બકાનો સખડો જમનાના ઘર પાસે આવીને ઊભો રહ્યો એટલે ઢાળવાળા, કોઈ ઢાળવાળો રસ્તો હોય ને એની ઉપરથી મોટો ગડબો ગબડે ને એવી રીતે બકો સખડામાંથી હેઠો ઉતર્યો. એ વખતે પેલા બે વચેટિયાઓ એ સખડો આગળથી દબાવી રાખ્યો, એટલે જેથી કરીને સખડો ઉલ્લી ન જાય. હવે એ ખડકીની બારસાખ બંને બારસાખ સાથે આમ ઘસાય અને બકો ફળિયામાં આવીને ઊભે રહ્યો ઊભો રહ્યો. સાંજનો સમય હોવાથી ફળિયામાં બે ખાટલા ઉપર ગોદડા નાખેલા અને બે ખાટલા તૈયાર કરેલા. જમના તાત ગાંડાલાલે મહેમાનોનું સ્વાગત કર્યું. મહાકાય બકાને જોઈને ગાંડાલાલનું મોઢું ફાટ્યું રહ્યું અને આંખ્યું પહોળી થઈ ગઈ, કારણ કે ગાંડાલાલ જમનાને જ દેશનું સૌથી મોટું અને જાડું જણ સમજતો હતો, પણ બકાની કાયા જોઈ અને એના ભ્રમનો ભાંગીને ભૂકો થઈ ગયો અને પોતાની કન્યાને આ જ વ્યક્તિ સાચવી શકશે એવી જમવામાં જેનો જોટો ન જડે એવો જમાઈ મળવાની શક્યતા ગાંડાલાલે જોઈ. હવે મહેમાનો ખાટલા પાસે આવીને ઊભા રહ્યા ને એટલે ઓલા બે ખાટલા જે હતા ને એ મનોમન પ્રાર્થના કરવા લાગ્યા કે આપણી ઉપર બકો ન બે સારું, બાજુવાળા ઉપર બે તો સારું, કારણ કે ખાટલાને બીક હોય ને ભાઈ, મહાકાય બકો બેસે તો પાયા કદાચ પોળાય થઈ જાય. પેલા બંને વચેટિયાઓ એક ખાટલે બેઠા એટલે બકો બીજા ખાટલા તાકી રહ્યો. બકાને લાગ્યું કે સાલું આ ખાટલો મારો ભાર ઝીલશે કે નહીં ઝીલે, એમ વિચારતા બકાએ ગાંડાલાલ સામે જોયું તો ગાંડાલાલ નજરની માપ પટ્ટી વડે બકાનું માપ કાઢવાનો પ્રયત્ન કરતો હતો. બકાને મૂંઝાયેલો જોયો એટલે બકાનું માપ કાઢતા ગાંડાલાલે એ કામ અશક્ય લાગતા પડતું મૂકી અને ખાટલો મજબૂત હોવાની ખાતરી આપી.
એટલે બકો એ ખાટલા ઉપર બિરાજમાન થયો એટલે ખાટલાની ઈસોમાંથી ટરર ટરર એવો અવાજ આવ્યો. પણ એ ખાટલો જમનાનો ભાર ઉચકવાનો અનુભવ ધરાવતો હતો, એટલે બકાનો ભાર ઉચકવામાં એ ખાટલો સફળ થયો, બહુ વાંધો ના આવ્યો. થોડી વારે ઓસરીની ધારે જમના અને એની માતા આવીને ઊભા રહ્યા એટલે બકો ઘડીક નક્કી ન કરી શક્યો કે કે આ બેમાંથી જમના કઈ છે. પણ પાંચ મિનિટ પછી પાણીના ગ્લાસ લઈ અને એક અનાજની ગુણ ફળિયામાં ઓસરીના પગથિયા ઉતરીને ફળિયામાં આવી એટલે બકાને પોતાના સંભવિત સંસારનો વિસ્તાર જોવા મળ્યો. ચા પાણી પત્યા એટલે જમના માતે તાતને ઓસરીમાં બોલાવ્યો અને જમનાને બકો પસંદ હોવાની વાત કરી અને મહેમાનોને રાત રોકાવાનું કીધું. જમના જ્યારે પાણી લઈને ગયેલી ને ત્યારે જાડી જમનાએ અતિ જાડા બકા સામે જોયેલું, બંનેની નજરો મળેલી એટલે જમનાએ ઉપરનો હોઠ જે હતો ને દાંત નાક તરફ અને નીચેનો હોઠ દાઢી તરફ ખેંચી અને અંગૂઠાના નખ જેવડા દાંત બતાવેલા અને સ્માઇલ કરેલું. એટલે બકાને ઘડીક એ સમજાયું નહીં કે આ જમના સ્માઇલ કરે છે કે ખોરાકની ફાઇલ ખોલે છે એમ. પણ અંતે બકાને જમના અને જમનાને બકા પસંદ આવેલી. એટલે જમના તાત ગાંડાલાલે આઠક કિલો મિક્સ ભજીયા બકા સામે નાસ્તા માટે પેશ કર્યા અને ભજીયા જોઈને ભૂરાટા થયેલા બકાએ એક સાથે બબ્બે ત્રણ ત્રણ ભજીયા ગલોફામાં ચડાવ્યા. બકાના ગલોફામાં ઉત્પન્ન થયેલા લાલ રસની અંદર ચબડ ચબડ અવાજ સાથે ભજીયાને એકરૂપ થતા જોઈ અને ગાંડાલાલ ખુશ થઈ ગયો અને બીજા બે કિલો ગોટા એણે તરત મગાવી લીધા અને બકાને પોતાના સંભાવિત સસરાની સમજણ ઉપર માન થઈ આવ્યું. નાસ્તાનો નાશ કરીને બકાએ બે લોટા પાણીના ગ્રહણ કર્યા અને પછી જમનાનું પાણી ગ્રહણ કરવાનો સંકેત આપી અને સંતોષથી મોટો ઓડકાર ખાધો. અને એ મોટા ઓડકારનો અવાજ સાંભળી અને ઓલી ખુલ્લી ખડકી હતી ને એટલે બે કૂતરા અંદર ઘૂસી આવેલા, પણ બકાએ ઓડકાર ખાધો ને એનો અવાજ સાંભળીને એ કૂતરાઓ પૂંછડી બે પગ વચ્ચે દબાવીને તરત પરત થઈ ગયા અને એ જોઈને જમના હસી પડી. એટલે બકાએ એના હોઠના ખૂણા કાન સુધી ખેંચી અને એનું ઇસ્માઇલ બકાએ જમનાને આપ્યું. એટલે વચેટિયાઓને પણ રાત રોકાઈ અને વાતને આગળ વધારવાનું કહેવામાં આવ્યું અને ત્રણેય જણાએ રાત રોકાવાનું નક્કી કર્યું. હવે રાતનું જમણ રસપુરીને ખમણ હતું એટલે બકાએ પેટ ઠાંસો ઠાંસ ભરી અને જમનાનું ચિત્ત હરી લીધું અને જે ગાંડાલાલ હતો એ સમજો કે જે જમશે ને એ પોતાની પત્નીને પણ જમાડશે અને નજીકના ભવિષ્યમાં પોતે નાના નાના ભાણિયાઓને રમાડશે, એવી ઘણી આગળની કલ્પના કરતો કરતો ખુશ થઈ ગયેલો ગાંડો સાસનો હાંડો લઈ આવ્યો. સાસ પીને બકાને હાશકારો થયો અને હાશકારો પામેલા બકાએ કબૂતર ઘૂસી જાય ને મોઢામાં એટલું મોઢું ખોલી અને બગાસું ખાધું. એટલે ફળિયામાં ખાટલા પાથરવામાં આવ્યા અને બકાના ઘોર શોર બજાવતા નસકોરાના ધ્વનિને માણતો માણતો ગાંડાલાલ છેક વહેલી સવારે ચાર વાગે માંડ માંડ ઊંઘી શક્યો. હજુ તો પોતાની દીકરીને સારું ઘર અને વર મળી જવાની ખુશીમાં રાચતો ગાંડો ઊંઘમાં ઊંડો ઉતરે એ પહેલા બકાનો બીવડાવે એવો બરાડો સાંભળીને સફાળો કરંટ લાગ્યો હોય ને એમ જાગી ગયો. જાગીને ગાંડાલાલે જોયું તો બકો બાથરૂમના દરવાજામાં સલવાયેલો અને બહાર નીકળવા માટે હવાતિયા મારતો હતો. એટલે પેલા વચેટિયાઓ જાગીને બાથરૂમના બારણે પહોંચી ગયા. હવે બનેલું એવું કે બકાનું વહેલી સવારે બકાનું ઉત્સર્ગ તંત્ર કામે લાગેલું, એટલે બગા બકાના મગજને ઉત્સર્ગ તંત્રમાંથી લાગી હોવાનો મેસેજ આવ્યો અને જેવો લાગી હોવાનો મેસેજ આવ્યો ને એવો જ બકો જાગ્યો અને જાગીને તરત ભાગ્યો. ઉતાવળમાં મગજે એકદમ ઉતાવળ રાખવાનો આદેશ કરેલો, એટલે બકો વધુ માથાકૂટમાં પડ્યા વગર જલ્દી છૂટ મેળવવા માટે બાથરૂમના રૂટ ઉપર ગતિમાન થયેલો. બકાને ખ્યાલ રહે નહીં રહેલો કે કયો દરવાજો બાથરૂમનો છે ને કયો ટોયલેટનો છે. ઘૂસવા માટે જરૂરી મૂવમેન્ટ કરીને બાથરૂમમાં ઘૂસેલા બકાના ચક્ષુએ ઊંઘમાંથી આમ ઊંઘને દૂર કરી અને જોયું તો વ્યવસ્થાની અંદર થયેલો ફેરફાર જોઈ અને ખતરાની ઘંટી બજાવી અને યુટર્ન મારવાનો આદેશ આપ્યો. બકાએ યુટર્ન મારવા માટે કોશિશ કરી, પણ બાથરૂમની જે દિવાલો હતી ને એ બકાના બંને પડખામાં ચોંટી ગયેલી, એટલે પડખે રહેવાની જીદ એ બંને દિવાલોએ કરી, એટલે યુટર્ન મારવો અશક્ય હોવાનો મેસેજ પાછો બકાના મગજને મોકલવામાં આવેલો. અને બકાના મગજને તો જવાની અત્યંત ઉતાવળ હતી, તો પણ બકાના મગજે પછી ગાડીને રિવર્સમાં લેવાનો નવો ઓપ્શન સેન્ડ્યો, એટલે કે મોકલ્યો. બકાએ યુટર્ન મારવા માટે બળ કર્યું અને પોતાનો દક્ષિણનો જે ભાગ હતો એને બારસાખમાંથી બહાર ધકાવવા માટે પ્રયત્ન કર્યો, પણ બારસાખની બારણાની જે બારસાખ બે હતી ને એ બંને બારસાખોએ હં અમે એમ નહીં કરવા દઈએ એમ કરીને લાગમાં આવેલા બકાના પાછળના ભાગમાં બહાર આવી હોવા છતાં બકાને બહાર નીકળવા દીધો નહીં. એટલે બકો બરાબરનો આવી રીતે બાથરૂમના દરવાજામાં સલવાઈ ગયેલો. હવે બકાને પરાણે આ પરિસ્થિતિ ઊભી થઈ એટલે બકાને આંખો ઝૂમ કરીને બાથરૂમમાંથી બૂમ પાડવી પડી અને આ બૂમ બરાડો પાડીને ફળિયામાં પહોંચી એટલે ફળિયામાં સૂતેલા વચેટિયાઓ અને યજમાનો તરત જ બાથરૂમના દરવાજે આવી પહોંચેલા. હવે બકો બરાબરનો સલવાયેલો અને પેલા આછા અજવાળામાં બકાને હવાતિયા મારતો જોઈ અને પેલા વચેટિયાઓ એવું સમજ્યા કે બકો બાથરૂમમાં ઘૂસવા માગે છે પણ અંદર ઘૂસી શકતો નથી, એટલે બહાર નીકળવા માટે મદદ માગી રહ્યો છે. એટલે એ બંને વચેટિયાઓએ બકાના પાશ્ચાત્ય પ્રદેશ પ્રદેશની અંદર આવેલા પોચા પોટલા ઉપર બંને હાથનું બળ લગાડી અને બકાને અંદર ધકેલવા માંડ્યો. હવે વિરુદ્ધ દિશામાંથી આવતી મદદને રદ કરવા માટે બકાએ બૂમનું બુમરાણ કરી મૂક્યું. એટલે ભાવિ સસરો તરત હાવી થયો અને બંને વચેટિયાઓને ખ્યાલ આવ્યો કે બકો અંદર જવાને બદલે બહાર નીકળવા માંગે છે એમ. હવે મદદને રિવર્સ ગેરમાં નાખવી પડે, કારણ કે બહાર આમ ધક્કો તો મારવાનો નહોતો, પાછળ સામેની સાઈડ ખેંચવાનું હતું. એટલે મદદને રિવર્સ ગેરમાં નાખવા માટે કંઈક પકડવું જરૂરી હતું, પણ બકાના એ પોચા પ્રદેશમાં પકડી શકાય ને એવું કોઈ અંગ નહોતું, એટલે બહારથી મદદ કરવી અત્યંત મુશ્કેલ જણાઈ રહી હતી. અને બકો બકાને જે બકાના મગજને જે ઉત્સર્ગ તંત્રમાંથી લાગી હોવાનો મેસેજ આવેલો ને એ હવે અત્યંત લાગી હોવામાં પરિવર્તન પામેલો અને નજીકના ભવિષ્યમાં જો માર્ગ મોકળો કરવામાં નહીં આવે ને તો તબેલાનું તાળું તોડીને ઘોડા ભાગી જવા માટે હણહણાટી કરી રહ્યા હતા. એટલે શું થવાનું હતું એ આપ સમજી ગયા હશો. એટલે જે ગાંડાલાલ હતો એ આવી પરિસ્થિતિમાં કોઈક નવી ચાલ ચાલવી પડશે એમ તરત સમજી ગયો. એટલે એણે બકાની કમર ઉપર ઇલાસ્ટિકની મદદથી ચોંટી રહેલા લેંઘાની મદદ લેવાનું સૂચન કર્યું. એટલે પેલા બંને વચેટિયાઓએ બકાની પીઠના ધોરિયા જેવા ધોરી માર્ગમાં હાથ નાખી અને બકાના લેંઘાને આ વિકટ પરિસ્થિતિનો અંત આણવા માટે બહારની તરફ આમ ખેંચ્યો.
હવે આ જે લેંઘો હતો ને ઇલાસ્ટિકની મદદથી બકાની કમર ઉપર પડ્યો પાથરો રહેતો હતો, એટલે શેક આળસુનો પીર થઈ ગયેલો. અને એમાં એકાએક એની ઉપર આ મહત્વની અને કપરી કામગીરી આવી પડીને એટલે એણે તરત જ રાજીનામું આપી દીધું અને રાજીનામું આપવાની જાહેરાત ચરરર એવા અવાજ સાથે કરી. હવે લેંઘો ક્યાંથી ફાટ્યો ને એ તો કાંઈ ખબર પડી નહીં, પણ લેંઘાના ફાટેલા ટુકડા લઈ અને પેલા વચેટિયાઓ ફળિયામાં ગળોટિયા ખાતા નજરે પડ્યા. અને ગાંડાલાલે ત્યાંથી નજર હટાવી તો બાથરૂમમાંથી બહાર નીકળવા માટે બુમરાણ મચાવતા બકાના સાવ ઉઘાડા થઈ ગયેલા પહાડો એ ગાંડાલાલે જોયા. હવે સવારનો શીતળ પવન બકાના પહાડો ઉપર ટકરાઈ રહ્યો હતો અને ગાંડાલાલ અને વચેટિયાઓ વિસ્મય પામ્યા હતા હવે શું કરવું એમ. એ વખતે બકાએ જે બૂમો પાડેલી ને એનું વોલ્યુમ ફૂલ કરી અને ઘાટામાં એનો પરિવર્તન કર્યું. હવે એ ઘાટા ઘાટા જે ઘાટા પાડ્યા બકાએ, એ ઘાટા બકા ફરતે આંટા મારી અને ઓરડામાં સૂતેલી જમના પાસે ઘંટારવ થઈ અને પહોંચી ગયા. <laughs> એટલે તળાવમાંથી હિપો બહાર આવે ને એવી રીતે જમના ઓરડામાંથી ઊભી થઈને ઓસરીમાં આવી અને પાછળ એના પડછા જેવી પડછાયા જેવી માતા પણ લોચન રાતા કરીને ઊભી હતી. <laughs> હવે બકો તો બહાર નીકળવા માટે પ્રયત્ન કરતો હતો અને વધારે પડતું બળ ન થઈ જાય એનું ધ્યાન રાખીને બકાએ એનું પીછવાડું બહારની તરફ ધકાવ્યું. હવે બકાના બકાને કાયમ માટે વફાદાર રહેલો એ પ્રદેશ બકાની આજ્ઞાનું પાલન કરી અને તરત બહારની તરફ થોડોક નીકળેલો અને એ ખુલ્લો પ્રદેશ જે હતો એ જમના જો જોઈ ન જાય ને એ માટે એક વચેટિયાએ દોડી અને બકાની સેવામાં ગોટો વળી ગયેલું પેલું ગોદડું ઉઠાવી અને બકાને ઢાંક્યો. ગાંડાલાલે બકાને ઢંકાયેલો જોયો એ પહેલાં જમનાને એને ફળિયામાં આવવાની ના પાડેલી કે ભાઈ તું ફળિયામાં ન આવતી, ત્યાં ત્યાં ઓસરીમાં ઊભી રહે, તારે ફળિયામાં આવવાની કંઈ જરૂર નથી એમ. પણ બકાના દેકારાને કારણે જમનાને ફળિયામાં આવવું હતું, કારણ કે વજનદાર ભાવિ ભરથાર ભજન ગાઈ રહ્યો છે કે ભેંકડો તાણી રહ્યો છે એ એને સમજાતું નહોતું. આખરે ગાંડાલાલ અને વચેટિયાઓએ ગોદડા નીચે ઢંકાયેલા બકાના પહાડોને અંદર તરફ ધકાવ્યા. મહા મુશ્કેલીએ બકો બાથરૂમમાં મૂળ પોઝિશનમાં આવ્યો અને પછી જેવી રીતે અંદર ઘૂસ્યો હતો ને એવી જ રીતે ત્રાસો થઈ અને બહાર નીકળી ગયો. <laughs> હવે બહાર નીકળેલા બકાએ તરત જ જવું પડશે એની ઘોષણા કરી, એટલે ગાંડાલાલે તરત ટોયલેટ તરફ આંગળી ચીંધી. પણ બીજી જ ક્ષણે ગાંડાલાલને ખ્યાલ આવ્યો કે જે પરિસ્થિતિ બાથરૂમમાં થઈ ને એવી જ પાછી ક્યાંક ટોયલેટમાં ન થાય. <laughs> એટલે એણે તરત ડોલ ભરી આપી અને બહાર જઈ આવવા માટે વિનંતી કરી. એટલે બકો કમરે ગોદડું વીંટાળી અને સખડામાં સવાર થયો. એક વચેટિયાએ ગામની સીમ ભણે સખડો મારી મૂક્યો અને બીજા વચેટિયાએ ડોલ ઢોળાઈ ન જાય ને એનું ધ્યાન રાખ્યું. શહેરની બહાર દૂર જઈ અને એક સલામત સ્થળે બકો હળવો થયો ને ત્યારે એના પેટનો બળવો શાંત પડ્યો. પણ જમનાના ફળિયામાં ફાટીને બે ટુકડા થઈ ગયેલો લેંઘો લેવા માટે પરત આવવાને બદલે શરમનો માર્યો બકો ગોદડું લઈને ગામ ભેગો થઈ ગયો. <laughs> ત્યાર પછી બકાએ ફળિયામાં ઓરડા જેવા ટોયલેટ બાથરૂમ ચણવાની શરતે જમનાનું પાણી ગ્રહણ કર્યું અને પોતાની ફરસાણની દુકાનની પાછળના ભાગમાં પણ આવા ઓરડા જેવા ટોયલેટ બાથરૂમ ચણી બકા નામના જાડા જણે જમના નામની જાડી જણી સાથે સંસારની કવિતા ભણી. તો મિત્રો, આ હતી વાર્તા બકો સલવાયો બાથરૂમમાં. આશા રાખું કે આપને જરૂર પસંદ પડી હશે. મિત્રો, આવી જ વાર્તાઓ સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં મેં બીજી વાર્તાઓની લિંક મૂકેલી છે, જરૂર તપાસજો. વાર્તાનો વીડિયો અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ બધી વાર્તાઓ માતૃભારતી, શોપિજન અને પ્રતિલિપિ જેવી ઓનલાઈન સાહિત્યની એપ્લિકેશન પર આપ વાંચી પણ શકો છો. તો માણતા રહો મારી ચેનલ પર આ સરસ મજાની હાસ્ય વાર્તાઓ. ધન્યવાદ.